નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદના બાવળા બાગોદરા નજીક ભયાનક અકસ્માતમાં 10 લોકોના મોતના સમાચાર સામે આવ્યા છે. વિગતો મુજબ ટ્રક પાછળ મિની ટ્રક ઘૂસી જતા આ અકસ્માત સર્જાયો હતો, જેમાં 10 વ્યક્તિના મોત થયા છે તો 10 વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા છે. આ તરફ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી છે, જેમાં 5 મહિલા, 3 બાળકો સહિત 10 લોકોના મોતની આશંકા છે. ટ્રક પાછળ મિની ટ્રક ઘૂસી જતા ગંભીર અકસ્માત થયો હતો, જેમાં 10 વ્યક્તિના મોત થયાનું જાણવા મળ્યું છે, જ્યારે 10 વ્યક્તિ ઇજાગ્રસ્ત થઈ છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. અકસ્માતના પગલે હાઈવે પર લાંબો ત્યારે ટ્રાફિક જામ સર્જાયો હતો, તેમજ લોકોના ટોળા પણ ઉમટ્યા છે. ઇજાગ્રસ્તને સારવાર માટે 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા છે. હાઈવે પર લોહીની નદીઓ વહી હોય તેવું જાણવા મળ્યું છે. હાલમાં વધુમાં જાણવા મળ્યું છે કે ચોટીલાથી દર્શન કરી પરત ત્યારે પરિવાર ફરી રહ્યો હતો, ત્યારે ટ્રક પાછળ છોટા હાથી ઘૂસી જતા 10 વ્યક્તિના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.